ભાવનગર શહેરના સુપ્રસિદ્ધ ગોળીબાર હનુમાનજીના પટાંગણમાં આવેલા મહાદેવને શ્રાવણ માસ નિમિત્તે શણગારવામાં આવ્યા હતા. ભાવનગર શહેરના ગોળીબાર હનુમાનજીના મંદિરમાં સ્થાપિત ભગવાન શિવને શ્રાવણ માસ નિમિત્તે ખાસ પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, ત્યારે સાંજના સમયે અલગ લાઇટિંગથી શણગારવામાં આવ્યા હતા. ભગવાનને પુષ્પો દ્વારા સુશોભિત પણ કરાયા હતા. જો કે ગોળીબાર હનુમાનજીના દર્શને આવતા ભક્તો દ્વારા શિવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. એટલું જ નહીં, શ્રાવણ માસ નિમિત્તે વહેલી સવારથી ભક્તો શિવજીને દૂધ જળનો અભિષેક કરીને શિવની પ્રસન્નતા મેળવવા પ્રયાસ કરી રહ્યા છે.